નર્મદામાં મોટા પાયે આદિવાસી સમુદાયનું ધર્માંતરણ થતું હોવાનો આરોપ લાગ્યો હતો. હિન્દુ સંગઠનોનો આરોપ છે કે ભોળા આદિવાસીઓને મિશનરીઓ દ્વારા, પાસ્ટર દ્વારા લલચાવી ફોસલાવી તેમનું ધર્માંતરણ કરવામાં આવે છે. Dediyapada પ્રાંત કચેરીએ આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું અને ચીમકી ઉચ્ચારવામાં આવી હતી કે વિસ્તારમાં જો આ પ્રકારના કાર્યક્રમો, આ પ્રકારની ઘટના પ્રવૃત્તિઓ બંધ નહીં થાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. હિન્દુ સંગઠનોનો આરોપ છે કે વિસ્તારમાં નાના મોટા ચર્ચ બનાવીને ભોળા આદિવાસીઓને પાસ્ટર અને મિશનરીઓ એ ફસાવે છે અને તેમનું ધર્માંતરણ કરવામાં આવે છે. આ પ્રકારની પ્રવૃત્તિઓ બંધ થાય તેવી માંગ કરવામાં આવી હતી. ત્યારે હવે એવા સમાચાર સામે આવ્યા છે કે Dediyapada, ચીકદા અને સાગબારા આ વિસ્તારના આદિવાસી સમુદાયના લોકોએ જે Christian ધર્મ અપનાવ્યો હતો તેવા દોઢસો જેટલા લોકો ફરી એ સનાતન ધર્મમાં એટલે કે હિન્દુ ધર્મમાં પાછા ફર્યા છે. આ અંગે રાષ્ટ્રીય આદિવાસી મંચના ગુજરાતના સંગઠન મંત્રી સોનજી વસાવાએ કહ્યું છે કે શરૂઆતમાં જ્યારે તેમને એ Christian ધર્મ તેમણે અપનાવ્યો હતો ત્યારે તેમને ખબર નહોતી અને તેઓ બીજાના કયામાં આવી ગયા હતા. તેવા દોઢસો જેટલા લોકો હવે મૂળ સનાતન ધર્મમાં પાછા ફર્યા છે. આ પ્રકારના કાર્યક્રમો અમે આગામી સમયમાં પણ ચાલુ રાખશું અને વિસ્તારમાં પ્રચાર પ્રસાર થાય, સનાતન ધર્મનો પ્રચાર પ્રસાર થાય તેવી વાત સોનજી વસાવાએ કરી છે.
Dediyapada, સાગબારા અને ચીકદા તાલુકામાં છેલ્લા ખ્રિસ્તી હાલેલુયા પાસ્ટરો દ્વારા આદિવાસી લોકોનું ધર્માંતરણ કરવામાં આવે છે અને અનેક ભોળા ભાળા આદિવાસી લોકો આ પાસ્ટરોના ચુગાલમાં ફસાઈ જાય છે. પાસ્ટરોના ચુગાલમાં ફસાઈ ગયા પછી એમને લાગે છે કે અમે ખોટો નિર્ણય લીધો છે અને આ લોકોથી છેતરાઈ ગયા છે, આ લોકોની અંધશ્રદ્ધામાં આવી ગયા છે, એવું ઘણા બધા આદિવાસી લોકો ખ્રિસ્તી બની ગયા હોય તેમને લાગે છે. તો એવા સંજોગોમાં અમે રાષ્ટ્રીય આદિવાસી મંચ, ધર્મ જાગરણ, ધર્મ પ્રસાર વિભાગ, આ વિસ્તારના સાધુ સંતો ભક્તો દ્વારા આવા ખ્રિસ્તીઓના ચુગાલમાં ફસાઈ ગયેલા આદિવાસી લોકોને ફરી અમે સમજાવી અને પોતાના સ્વધર્મમાં લાવીએ છીએ. તો આવા એકસો ને પચાસ લોકો બાવીસમી તારીખે અમે ઘર વાપસીનો કાર્યક્રમ કરાવ્યો અને એકસો પચાસ લોકો ફરી આ ઘર વાપસી કરી એવો અમે એક કાર્યક્રમ કર્યો.
આપે સાંભળ્યું, સોનજી વસાવા કહી રહ્યા છે કે ખ્રિસ્તી ચુંગાલમાં જે લોકો ફસાયા હતા તે લોકોની ઘર વાપસી કરવામાં આવી છે. બીજી તરફ વાત કરીએ તો વિસ્તારના ધારાસભ્ય અને સાંસદને પણ આ અંગે જ્યારે સવાલ પૂછવામાં આવ્યો હતો ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાનું કહેવું છે કે આદિવાસીઓનો કોઈ ધર્મ નથી. જ્યારે કોઈ ધર્મ નહોતો તે પહેલાંના આદિવાસી સમુદાયના લોકો છે અને આજે આદિવાસી સમુદાયના લોકો અલગ અલગ ધર્મ પાળે છે, પરંતુ તેઓ મૂળ આદિવાસી છે. આ અંગે કલેક્ટરનું પણ કહેવું છે કે ધર્માંતરણનો જે મુદ્દો નર્મદામાં છે, પરંતુ તેમના કાર્યકાળ દરમિયાન તેમને એક પણ ફરિયાદ ધર્માંતરણની મળી નથી કે બળજબરીપૂર્વક ધર્માંતરણ થતું હોય એવું કંઈ મારા ધ્યાને આવ્યું નથી તેવું કલેક્ટરે કહ્યું હતું. બીજી તરફ સાંસદ મનસુખ વસાવાનું કહેવું છે કે આદિવાસી એ હિન્દુ જ છે અને હિન્દુ પરંપરા એ વર્ષો જૂની છે. રામાયણમાં પણ શબરી માતાનો ઉલ્લેખ છે, એટલે આદિવાસીઓ એ હિન્દુ જ છે અને જે પોતાને એમ કહેતા હોય કે હિન્દુ નથી તો તેમણે જાહેરમાં કહેવું જોઈએ કે તેઓ Christian છે કે મુસ્લિમ છે કે કયો ધર્મ તેઓ પાળે છે, તેવું તેમણે ચોખવટ કરવી જોઈએ. ત્યારે અત્યારે ધર્માંતરણના મામલે આદિવાસી વિસ્તારમાં રાજકારણ ગરમાયું છે. એક તરફ નાતાલનો પર્વ ચાલી રહ્યો છે, બીજી તરફ આ પ્રકારની ઘટના એ આદિવાસી વિસ્તારમાં ખાસ કરીને નર્મદામાં ઘટી રહી છે. આદિવાસી સમુદાયના લોકો એ Christian ધર્મમાં પણ જોડાયેલા છે, બીજી તરફ હિન્દુ ધર્મમાં પણ જોડાયેલા છે, પરંતુ જે Christian ધર્મમાં ગયા હતા તેવા દોઢસો લોકોની અત્યારે ઘર વાપસી થઈ છે. આ અંગે આપનું શું માનવું છે તેમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.